Hello friend, welcome to my YouTube channel Thakor Technical five. Demo મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ વિક્રમ ઠાકોર સોંગ તારે નામ જીંદગી કરી નાખી છે સ્ટેટસ, જો એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. તો ફૂલ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે આપણે એલાઇટ મોશન ઓપન કરી આગલી પ્રોસેસ શીખીશું મિત્રો. મિત્રો અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે પ્રોજેક્ટ દેખાશે મિત્રો, અને તબ ફૂલ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. ઓ જાન દુઆઓમાં તને માગી છે તે ફૂલ પ્રોજેક્ટ હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. તમારી રીતે ફોટો ચેન્જ કરવો હોય તો ફોટો ચેન્જ કરી લેવાનો અને સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તો અહીંયા આ બેકગ્રાઉન્ડ ફોટો છે, બેકગ્રાઉન્ડ ફોટો ચેન્જ કરવા બેકગ્રાઉન્ડ ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાળી લાઇન દેખાય એના પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવાનો હોય એ ફોટો એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું. હવે મિત્રો આ રીતે આ બધા ફોટા આવશે. બધા ફોટા ચેન્જ કરવા માટે એક ફોટામાં તમને બધું શીખવાડી દઉં એટલે કઈ રીતે ચેન્જ કરવું. તો અહીંયા પહેલી લેયર પર ટચ કરવાનું, આ રીતે પહેલી ગ્રુપવાળી લેયર પર ટચ કરવાનું એટલે અહીંયા એડિટ ગ્રુપ પર જવાનું. અહીંયા ત્રીજા નંબરની લેયર દેખાતી હશે, ચોથા નંબરની મિત્રો, અહીંયા ફોટાવાળી, એના પર ટચ કરવાનું. ફોટાને ડિલીટ પણ કરી શકો છો મિત્રો. આ રીતે ફોટા પર ટચ કરી અને ઉપર ડિલીટ ઓપ્શન પર ટચ કરી ડિલીટ કરી દેવાનો. પછી પ્લસના આઇકન પર ટચ કરી મીડિયા પર જઈ તમારે જે ફોટો એડ કરવો હોય ફોટો એડ કરી લેવાનો. આ રીતે ફોટો લીધા પછી બેક જવાનું, સોંગની લાસ્ટ અહીંયા લાસ્ટમાં જવાનું, અહીંયા ફોટા પર ટચ કરી ઓપ્શન દબાઈ દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે. સો પહેલાં આવી જવાનું મિત્રો આગળ અને ફોટાના દબાઈ રાખવાનું. આ રીતે બધાની છેલ્લે લાવી દેવાનું, નીચે લાવી દેવાનું એટલે ફોટો અંદર જતો રહેશે. ફોટા પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ નાનો કરી લઈશું. પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ફોટાને એડજસ્ટ કરી લેવાનું આપણી રીતે. આ રીતે ફોટો ચેન્જ થઈ જશે. બેક જવાનું, જોઈ લો મિત્રો, આ રીતે ફોટો ચેન્જ થઈ જશે. આ રીતે બધા બધી લેયરમાં આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો તમારી રીતે.
મિત્રો, આ ટેક્સ્ટમાં ફોન્ટ ના આવે તો ગ્રુપવાળી લેયર પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જવાનું, અહીંયા ટેક્સ્ટની લાઇન, બીજા નંબરની ટેક્સ્ટની લાઇન છે એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું, ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો. અહીંયા હિન્દ વડોદરા બોલ્ડ ફોન્ટનું નામ છે મિત્રો, એના પર ટચ કરી દેવાનું અને ઇમ્પોર્ટ કરીને ફોન્ટ એડ કરી લેવાનો તમારી રીતે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે ફોન્ટ પણ ચેન્જ કરી લેવાના. બેક જઈશું. આ રીતે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.